નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર છ માં સગુન હોલ કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં ઘણા સમયથી ભરેલા પાણીનો નિકાલ ન થતાં સ્થાનિકો હેરાન પરેશાન. યુથ કોંગ્રેસના નેતા પવન ગુપ્તા આવ્યા વહારે. યુથ કોંગ્રેસના નેતા પવન ગુપ્તાએ જણાવ્યું કે આ કોમ્પ્લેક્ષના બેઝમેન્ટમાં છેલ્લા ઘણા સમયથી પાણી ભરાય છે, જેના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધ્યો છે. જ્યારે વર્ષોથી અહીંયા પાણી ભરાયેલું હોવાની તીવ્ર દુર્ગંધ મારે છે, જેથી અહીં રહેતા લોકોના આરોગ્ય સાથે ચેડા થઈ રહી છે. જલારામ હોસ્પિટલ સામે સગુન હોવું તરીકે ઓળખાતા કોમ્પ્લેક્ષના પાર્કિંગમાં ભરેલા પાણીની સમસ્યાના કારણે બેંક અને હોસ્પિટલમાં આવતા લોકો પણ પરેશાન થઈ રહ્યા છે. અગાઉ બેંક દ્વારા બે વાર અહીં સાફ સફાઈ કરવામાં આવી હતી, પણ તેમ છતાં પણ સ્થિતિ યથાવત જોવા મળી છે. વડોદરા મહાનગરપાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના વોર્ડનો વિસ્તાર છે. વિસ્તારના મહિલા કાઉન્સિલર હેમિસા ઠક્કરે મીડિયાને ઇન્ટરવ્યૂ ન આપવાની શરતી જણાવ્યું હતું કે તમે એડ્રેસ જણાવી દો, આ કામ કરી દેવામાં આવશે, કારણ કે મારું મુખ્ય કામ છે નેકી કર દરિયા મેં દાળવું, ઇન્ટરવ્યૂ નહીં પણ કામમાં માનું છું. નોંધનીય બાબત એ છે કે યુથ કોંગ્રેસના નેતા, જે આ વિસ્તારમાં સ્થાનિક પણ છે, તેઓ વડોદરા મહાનગરપાલિકા તંત્રને અનુરોધ કર્યો કે વડોદરા શહેરમાં આવા અનેક કોમ્પ્લેક્સ છે જેમાં બેઝમેન્ટમાં આવી પરિસ્થિતિ સર્જાય છે, તો તેનો ભાગ મેળવ મેળવવો જોઈએ અને વહેલી તકે આવી સમસ્યામાંથી નિરાકરણ પાલિકા તંત્રએ કરવું જોઈએ, જેથી લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય. કારણ કે આગામી સમયમાં હવે વરસાદની સિઝન છે, ત્યારે વરસાદના કારણે પણ પાણી ભરાવાની સમસ્યા ઉદ્ભવે, પણ અગાઉથી ભરેલા પાણી જે મચ્છરોનો અડ્ડો બન્યો છે તથા ભરેલા પાણીની દુર્ગંધ વધુ ન થાય તે માટે પાલિકા તંત્રએ વહેલી તકે વડોદરા શહેરના દરેક બેઝમેન્ટ ધરાવતા કોમ્પ્લેક્ષની સરપ્રાઇઝ મુલાકાત લેવી જોઈએ. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
કયો વિસ્તાર છે અને શું સમસ્યા?
વડોદરા શહેરના વારસિયા રોડ પર આવેલા પ્રેમદાસ જલારામ હોસ્પિટલના સામેના કોમ્પ્લેક્સમાં પાછલા ઘણા સમયથી એના સ્થાનિક નાગરિકો મચ્છરના ઉપદ્રવથી ત્રાસી ગયા છે. એ મચ્છરનો ઉપદ્રવ કેમ થઈ રહ્યો છે, જ્યારે એની ખનખોળ કરવામાં આવે તો જાણવા મળ્યું કે આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં વર્ષોથી પાણી ભરાઈ રહ્યા છે અને પાણી ભરાઈ રહેવાના કારણે અહીંયા ડેન્ગ્યુ જેવા મચ્છરોએ પોતાની એક એવું કહેવાય ને એક અડ્ડો બનાવી લીધો છે અને એના જ કારણે આજુબાજુના સ્થાનિક લોકો મચ્છરોના ત્રાસમાં જીવન વિતાવી રહ્યા છે. ત્યારે હું કોર્પોરેશનને જાગૃત થવા માટે એક અપીલ કરી રહ્યો છું કે વડોદરા શહેરના આવા જેટલા પણ કોમ્પ્લેક્સો છે એ તમામે તમામ કોમ્પ્લેક્સોના અંદર એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે અને આવી રીતે બેઝમેન્ટમાં જે પાણી ભરાઈ રહ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, કારણ કે આપણે જોઈ રહ્યા છે એવી રીતે કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે.
સમગ્ર દેશ કોરોનાના ત્રીજી લહેરના અભરખામાં ધીરે ધીરે ભરાતો જઈ રહ્યો છે, ત્યારે એવા સંજોગોમાં આવી રીતે ડેન્ગ્યુ મલેરિયાના અભરખામાં પણ જો શહેર ભરાવે તો શહેર કઈ રીતે અને કેટલી જગ્યાએથી પોતાને સાચવી શકે એ બી એક મોટો સવાલ છે. તો કોર્પોરેશને પોતાની જવાબદારી નિભાવવી જોઈએ અને વડોદરા શહેરના જેટલા બી આવા કોમ્પ્લેક્સો છે તમામની ચેકિંગ કરીને આ પ્રકારના પાણી જે વર્ષોથી ભરાઈ રહ્યા છે, જેના કારણે રોગચાળો ફાટવાની પૂરી સંભાવના છે, એનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવો જોઈએ.
સ્થાનિક કાઉન્સિલરોના શું?
સ્થાનિક કાઉન્સિલરો વડોદરા શહેરના આ વોર્ડ એ વોર્ડ નંબર છમાં આવે છે અને વોર્ડ નંબર છના અંદર ઘણા કાઉન્સિલરો સ્ટેન્ડિંગ ચેરમેન બી છે. એક કાઉન્સિલર બબ્બે ટર્મથી અહીંયા કાઉન્સિલર તરીકે પોતાનું કાર્યકાળ બી નિભાવે છે. ત્યારે આવા કાઉન્સિલરે જાગૃત થઈને પોતાના વિસ્તારમાં પોતાની જવાબદારી સમજીને આવા કોમ્પ્લેક્સોની તપાસ કરીને અને કોર્પોરેશનને આગ્રહ કરીને આ સાફ કરવું જોઈએ, જેનાથી એમને સાચા અર્થમાં નગરસેવક તરીકે જે એમને ચૂંટીને જનતા લાવે છે તો એ નગરની સેવા કરવા માટે એમને નગરસેવક તરીકે ચૂંટાય છે એ શબ્દ સાક્ષાત એ પુરવાર થાય. પવન ગુપ્તા, પ્રમુખ, વડોદરા શહેર યુથ કોંગ્રેસ.